જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવીશું આદુ અને પુદીનાની ચા. તો જો આપણે શું જોઈશે? જો એક આદુ છે, ખમણી લીધું છે, આ ફુદીનો છે, આ દૂધ છે, પાણી છે, આ ચા છે અને આ મોરસ છે. આ તપેલીમાં બનાવીશું ચા. તો ચલો હવે બનાવવાનું ચાલુ કરીએ. જો પાણી નાખ્યું ગ્લાસ, હવે આપણે મોરસ નાખીશું. જુઓ, ચા આપણે ગેસ ઉપર મૂકી દીધો છે. હવે એને ઉકળવા દેવાનું, પાણી બરાબર ઉકળવા દેવાનું ચા બધું. આપણામાં જેટલું પાણી લઈએ ને એટલું જ દૂધ નાખવાનું અને 3 ચમચી મોરસ નાખી તો આપણે 1.5 ચમચી ચા નાખીએ. પછી જેવું ગળપણ પીતા હોય એ રીતે નાખવાનું અને કેટલી ક્વોન્ટિટીમાં બનાવો છો એ રીતે બધું નાખવાનું, કેટલા જણ પીનાર છે એ રીતે. ચાને બરાબર ઉકાળીશું, હલાવતા રહીશું. જુઓ, ચા હવે ઉકળ્યો છે. હજુ આપણે થોડીક વાર ઉકળવા દઈશું. ચા ઉકળી ગયો છે. હવે આપણે દૂધ નાખી દઈએ અંદર. હવે આને ઉકળવા દઈશું પાછું.
હલાવું થોડાક ધીમું કરો.
જો હવે આપણો ચા ઉકળ્યો છે, ઉકળી ગયો છે. 2-3 ઉભરાવા દઈશું, પછી આદુ અને ફુદીનો નાખશું. આપણે ધીમા ગેસે થવા દઈએ છીએ, થોડીક વાર ઉકાળી દઈએ.
જો આ ચા બરાબર ઉકળી ગયો છે. હવે આપણે આદુ અને પુદીનો નાખી દઈએ. જો આદુ નાખી દીધું ખમણેલું, પુદીનો નાખ્યો. હવે આને એક બે ઉભરાવા દઈશું. ઉકળે છે બરાબર, ધીરે ધીરે ઉકળવા દઈશું. ગેસ ધીમો જ છે. એક બે ઉભરા લાવી દઈએ. ધીમા ગેસ ઉપર થાય છે બધું. ચલો, ચા થઈ ગયો છે. હવે આપણે બંધ કરી દઈએ ગેસ. તૈયાર છે આપણી ચા, આદુ પુદીનાવાળી ચા. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો સબ્સ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને આ વિડીયો બીજાને મોકલજો. ચાલો મળીશું નવા વિડીયોમાં. આવજો.